જય કાકા બળિયા દાદા, જય દ્વારકાધીશ, બાપા સીતારામ. મિત્રો, તો આજે જો દાદાની માનતા કરવા ભાઈની આવ્યા છે અને દાદાએ એનું એક દુઃખ મટાડ્યું છે. કેટલા સમયથી એને તકલીફ હતી અને દાદાએ મટાડી દીધું છે. તો આપણે જાણશું કે દાદાની એને શું માનતા રાખી હતી અને દાદાએ એનું શું દુઃખ હતું મટાડ્યું છે અને કેટલા દીમાં મટાડ્યું છે. તો આપણે શું છે ભાઈ તમારું નામ?
રમેશભાઈ કરશનભાઈ ઘેટી, ધંધુકિયા ઘેટી.
ગામ તમારું?
ઘેટી ઘેટી.
અને હું દાદાની તેમ માનતા રાખી હતી?
માનતા તો એમ કે એને પગની ને એની તકલીફ હતી ને દુખાવો થતો ને એવું બધું, એની માનતા રાખેલી હતી.
અને આ દાદા અહીંયા બિરાજમાન છે અને કામ કરે એની માહિતી ક્યાંથી મળી તમને?
વીડિયો માધ્યમથી નથી.
તમે વિડીયો જોયો અને પછી માનતા રાખી.
જોયો
અને હું તકલીફમાં શું હતું?
પગના દુખાવાના.
કેટલા સમયથી હતા દુઃખ?
ઘણા ટાઈમથી દુખતા હતા.
આમ દવા દવા બધું કરી જોયું છે ને?
હા, દવા લઈ જોઈ બધી, અમુક કાંઈ રાહત થઈ નહીં, કઈ રાહત કાંઈ થઈ નહીં.
દવા પી
પછી આ અમુક યુટ્યુબના માધ્યમથી જોયું.
દાદાનો વિડીયો આવ્યો અને માનતા રાખી અને દાદાએ મટાડી દીધું. માનતા રાખી પછી કેટલા દીમાં મટી ગયું?
આમ 2-3 દિવસમાં.
બસ બે બે ત્રણ.
પછી ઓલા હોમારે એટલે હોમારે અમે આવ્યા પાછા 8 દિવસ થયા.
તો જય કાકા બળિયા દાદા, જય કાળભૈરવ દાદા, જય દ્વારકાધીશ.
જય કાકા બળિયા દાદા.
જય કાકા બળિયા.
કયું ગામ તમારું?
મારું ગામ પાલિતાણા. મારું નામ જયેશભાઈ દેવીશભાઈ મકવાણા. મેં લગભગ 4 દિવસ પહેલા ફોનમાં રીલ જોઈ હતી કે ભાઈ પગ દુખતા હોય કે એની માટે કે દાદા તમે એના દર્શન કરવા આવો, બરોબર. તો મેં 4 દિવસ પહેલા માનતા કરી હતી કે ભાઈ જો મને પગ મટી જાય તો હું દર્શન કરવા આવીશ ને દાદાને પગ ચડાવીશ, બરોબર. તો મને અત્યારે રિઝલ્ટ મળી ગયું છે કે પગ દુખતા બંધ થઈ ગયા છે આપણે.
હા, કેટલા દિવસે તમારું કામ થયું આપણે?
આપણે બીજા દિવસે મટી ગયા હતા.
એક જ દિવસમાં મટી
આજ રીલ જોઈને કાલે મને આમ ફેર પડી ગયો હતો આપણને.
હા હા હા
એટલે પછી દર્શન કરવા આપણે આવ્યા હતા.
ઠીક, વાંધો નહીં. જય કાકા બળિયા દાદા.
જય કાકા.